માળીનું કામ ચાલુ કર્યું છે અત્યારે. આ નીચે પડી બે પ્લાયવુડની શીટ લાવી છે અને જોરદાર મસ્ત કરવાની છે માળી. હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, અત્યારે આપણે ફાઇનલી દેશી માળીનું કામ ચાલુ કર્યું છે, તો તમને એ પણ બતાવું. અને અત્યારે આપણે ઘઉં વાવવાના છે, તો વાવવાનું ચાલુ થઈ ગયું છે. પપ્પાની ગયા છે ખેતરમાં ઘઉં વાવવા માટે, તો તમને બતાવો કે માળીનું કામ જે શરૂઆત કરી છે એ અને ખેતરમાં ઘઉં આવ્યા છે જે વાવવાની શરૂઆત કરી છે એની. તો ચલો મળે સીધા ખેતરમાં અત્યારે. હા, તમે જોઈ શકો છો કે આ ખેતરમાં આપણે ઘઉં વાવવાના છે, એટલે ચાર પાંચ દાડા પહેલાં આપણે કમ્પ્લીટ પાણી વાળીને મૂકી હતું, તો અત્યારે વરાપ આવી ગયો છે. તો પપ્પાની ખેતરમાં જ છે, જયંતિભાઈ નાખે છે ખાતર અને પેલા બા જે છે એ ઘઉં પૂંખે છે. પછી આના પર ટ્રેક્ટર બહરું હાંકી દેવાનું. અને હવે મેં માળીનું કામ પણ ચાલુ કર્યું છે. આ છે ખાતર, ખાતર ફેંક પૂંખે જયંતિભાઈ અને ઘઉં પૂંખે છે. પપ્પા, ટ્રેક્ટર ચલાવી આવશે?
ટ્રેક્ટર આવવાની તૈયારી છે, બરાબર. એક વીઘામાં ચાલીસ કિલો ઘઉં લાયા છે,
હા,
ચારસો સન્નું, અને એક એનપીકે ડીએપી ઓર્ગેનાઇઝ ઓર્ગેનાઇઝ એટલે ઓર્ગેનાઇઝ
ખાતર.
વિજ્ઞાન, હા, ઓર્ગેનાઇઝ ખાતર. બિલકુલ એરિયા બેરિયા નાખવાનું નહીં.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે એક મકા ઘઉં પૂંખવાનું ચાલુ છે અને એક મકા ખાતર, ઓર્ગેનિક ઓર્ગેનિક ખાતર. તો ફાઇનલી ટ્રેક્ટર આવશે એટલે શેરડી નાખશે ઉપર. અને તમે જુઓ, માળીનું કામ પણ હવે ચાલુ થઈ ગયું છે. ગાઈસ, ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું છે. હવે ઘઉં
થઈ ગયા છે.
ઘઉં પૂંખાણા છે, તો હવે એને શેડવા માટે. અને અમે માળી પર છીએ. તમે જુઓ, માળીનું કામ ચાલુ કર્યું છે અત્યારે. આ નીચે પડી બે પ્લાયવુડની શીટ લાવી છે અને જોરદાર મસ્ત કરવાની છે માળી. સો ગાઈસ, ટ્રેક્ટર હેડે છે ઘઉંમાં, તો અત્યારે ટ્રેક્ટર આખું છે મારે, તો ફટાફટી લે.
સો ગાઈસ, માળીનું બેલેન્સ ના રહેતા એને ફરીથી ઉતારી અને હવે આપણે સીટો ગોઠવવાની છે. આ સીટો લાવી પત્ર ઉતારી દીધા છે. તો હવે ચા છે તો ચા પી લો હવે. લાવ બેટા. અને ટ્રેક્ટર હવે ઘઉંમાં પાળીઓ નાખે છે. ચલો ચા પી લે હવે. સો ગાઈસ, ફાઇનલી માળીનું કોમ કરતાં કરતાં પોચ વાગી ગયા છે અને માળીનું કોમ પૂરજોશથી ચાલુ છે. અને તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર આવી અને ઘઉં પણ ની પાળીઓને કમ્પ્લીટ કરી ગયું છે અને એની બાજુમાં એક્ઝેક્ટ કોમ ચાલુ છે અમારા માળીનું. તમે જોઈ શકો છો કે
પકડાવ.
પટ્ટીઓ પર મુકાશે આ પટ્ટીઓ, પછી એની પર આવશે આ સીટ બે. તમને બતાવું, આ રીતે બે સીટ આવશે ઉપર, આ રીતે બે સીટ આવશે એની ઉપર. અને સીટ ઉપર આ જે જયંતિભાઈ ઊભા છે એટલા સુધી લોખંડની પટ્ટીથી ઉપર ઢંકી જશે મસ્ત અને બહુ જોરદાર માળી બનશે. તો ચલો આટલી પટ્ટી ઢોકી દઈએ હવે. સો ગાઈસ, અમે ફાઇનલી માળીનું કોમ હવે વચમાં મેલીને ઘરે આવ્યા છે. તો ઘરે તમે જુઓ બધાએ, અત્યારે તો ઘણું મોડું થઈ ગયું ખાવાનું.
જમવા બેસી જશો.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે બધા જમવા બેસી ગયા છે. લાવ મમ્મી, તૈયાર છે ખાવાનું? તૈયાર છે જમવાનું? સો ગાઈસ, ચલો હવે
પેલો ફોન પાછી બોલ દોડજી ને દોડજી.
જમવા બેસી જઈએ
એ હાથ પગ ધોયા દે ને.
હવે.
એ તાર ખીચડી જીનામાં આલુ. એને ખીચડી ના આલો કે રોટલી ખાવા દો કે કપો.